શ્રદ્ધા ભક્તિ અને સાંસ્કૃતિક રંગોથી ઉજાડતો ગણેશ મહોત્સવ હવે શહેરના દ્વારે આવી રહ્યો છે પંડાલોની તૈયારીઓ શૃંગારિત મૂર્તિઓ અને ભજન કીર્તનના સ્વરો સાથે શહેર ધીમે ધીમે આનંદના રંગમાં રંગાઈ રહ્યું છે ભક્તો માટે આ દિવસો માત્ર તહેવાર જ નહીં પરંતુ ભાવના અને એકતાના પળો છે સત્યાવીસ ઓગસ્ટથી છ સપ્ટેમ્બર સુધી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે આ મહોત્સવમાં વિશાળ પંડાલ અદભુત શૃંગારિત ગણેશ અને શ્રદ્ધાળુઓ માટે વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે પર અને લક્ષ્મી વિનાયક મંદિર મહારાજ તરફથી સત્યાવીસ ઓગસ્ટ થી છ સપ્ટેમ્બર સુધી ગણેશ મહોત્સવ આયોજન કરેલ છે અને સાથે સાથે અઠ્યાવીસ ઓગસ્ટ થી પાંચ સપ્ટેમ્બર સુધી રામ કથા નું આયોજન છે અને એ સિવાય પણ પણ કરીએ સાથે વિમાન જે થયું છે એમાં પાંચ મિનિટ મૌન રાખી રામ ધૂન બોનાય પછી અમે આરતી કરી આ સિવાય અમે આ એરિયા ની પબ્લિક ને સાથે રહીને આ બહુ મોટો ઉત્સવ કરીએ છીએ અને છેલ્લા પાંચ વર્ષથી આ ઉત્સવ થાય છે અને સારામાં સારો સપોર્ટ મળે છે તારીખે આગમન છે અને છઠીસ તારીખે વિસર્જન છે રામકથા નું સાથે આયોજન છે રામકથા ચાર થી સાત વાગ્યા સુધી ચાલવાની છે રામકથાની આરતી સાત વાગે થશે અને મહાઆરતી નવ ને પંદરે ચાલુ થશે

માટી માટીની મૂર્તિ છે અને અમે અહિયાં ને અહિયાં ત્યાં આગળ મંદિર ની આગળ જ અમે વિસર્જન કરીએ છીએ એટલે માટી માટી ની અંદર કોઈ પણ પ્રકાર નું કોઈ પોલ્યુશન ના થાય એનું અમે ખાસ ધ્યાન ધ્યાન રાખીએ